આંદોલન, પરંતુ આટલા વિરોધ વચ્ચે, આક્રોશ વચ્ચે પણ ક્ષત્રિયો સામે ભાજપ ટસનું મસ ન થયું. રૂપાલાએ કાર્યકરો અને સમર્થકોના જમાવડા વચ્ચે શક્તિ પ્રદર્શન કરી પોતાનું ફોર્મ ભરી દીધું. તેમણે ફરી એકવાર જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજને અપીલ કરી. જુઓ રૂપાલાના ઉમેદવારી ફોર્મ અને તેમના અપીલ પર આ ખાસ અહેવાલ.
ક્ષત્રિયોના આક્રોશની પણ ન થઈ કોઈ અસર. અક્કડ વલણ સામે ટસનું મસ ન થયું ભાજપ હાઈકમાન્ડ. શક્તિ પ્રદર્શન સાથે Parshottam Rupalaએ ભર્યું ઉમેદવારી ફોર્મ. કાર્યકરો, સમર્થકોના જમાવડાથી બતાવી પોતાની શક્તિ. સૌથી પહેલા તો તમે Rajkotથી રૂપાલાના ઉમેદવારી ફોર્મના આ દ્રશ્યો જુઓ. સમર્થકો અને કાર્યકરોની ફોજ વચ્ચે રૂપાલાએ વિશાળ રોડ શો યોજ્યો, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની સાથે પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિત ધારાસભ્યો અને સંગઠનના નેતાઓ ઉપસ્થિત રહ્યા. રોડ શો પછી વિશાળ જનમેદની વચ્ચે જાહેર સભા યોજવામાં આવી. આ સભામાં સંબોધન પછી રૂપાલા, રૂપાણી અને કેસરી દેવસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. રૂપાલાએ વિજય મુહૂર્તની જગ્યાએ લાભ ચોઘડિયામાં 11:15થી 11:30ની વચ્ચે ફોર્મ ભર્યું હતું. રૂપાલા સાથે ડમી ઉમેદવાર તરીકે વર્તમાન સાંસદ મોહન કુંડારિયાએ ફોર્મ ભર્યું છે. રૂપાલાએ ફોર્મ ભર્યા બાદ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
Rajkot શહેર અને જિલ્લાના પાર્ટીના આગેવાનોએ બનાવેલી યોજના પ્રમાણે મેં અત્યારે નામાંકન પત્ર ભરી દીધું છે. Rajkotના લોકસભા વિસ્તારના કાર્યકર્તાઓએ અને નાગરિકોએ આશીર્વાદ વરસાવ્યા છે. અમારા વરિષ્ઠ આગેવાનો, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમારા સમર્થનમાં આ લોકો આજે જોડાણા હતા. અમે પાર્ટીના યોજના પ્રમાણે નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા પૂરી કરેલ છે.
રૂપાલા સાહેબે ઓફિશિયલ ફોર્મ ભરી દીધું છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના શ્રી ગણેશ થયા છે. અમને પૂર્ણ શ્રદ્ધા છે કે Rajkot ની જનતા લાખો મતોથી વિજયી બનાવશે અને નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનશે.
તો ઉમેદવારી ફોર્મ ભર્યું તે પહેલા રૂપાલાએ વિશાળ જનમેદનીને સંબોધન કર્યું હતું. સૌરાષ્ટ્ર ભાજપના અનેક દિગ્ગજોએ સંબોધન કરી જંગી બહુમતીથી રૂપાલાને જીતાડવા માટે હાકલ કરી હતી. તો રૂપાલાએ પોતાના સંબોધનમાં ક્ષત્રિય સમાજનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ સભામાં ક્ષત્રિય સમાજના પણ અનેક લોકો જોડાયા હતા, જેમાં કેસરી દેવસિંહ ઝાલા, જયરાજસિંહ જાડેજા સહિત અનેક મોટા નેતાઓ પણ જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા. રૂપાલાએ ક્ષત્રિયોને ફરી એકવાર અપીલ કરતા સાથ અને સહકાર આપવા માટે વિનંતી કરી હતી.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું. અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.
રૂપાલાએ ચૂંટણી પંચ સમક્ષ રજૂ કરેલા સોગંદનામામાં જે વિગતો દર્શાવી છે તે મુજબ રૂપાલા પાસે વિદેશી બનાવટની એક પિસ્તોલ છે. પત્ની પાસે કાર નથી. પત્ની સવિતાબેન પાસે 81 લાખની કિંમતનું 1390 ગ્રામ સોનું છે. પતિ પત્ની પાસે 5.75 કરોડ રૂપિયા વ્યક્તિ દીઠ જંગમ મિલકત હોવાનું જણાવ્યું. વર્ષ 2022-23માં Parshottam Rupalaએ 15,77,110 રૂપિયાની આવક થઈ હોવાનું દર્શાવ્યું છે. બીએસસી બીએડ સુધીનો અભ્યાસ દર્શાવ્યો છે. સમગ્ર ગુજરાત અને દેશના કેટલાક રાજ્યોમાં હાલ Rajkot બેઠક ચર્ચાનું કેન્દ્ર બની છે. આ બેઠક પર કોંગ્રેસ પરેશ ધાનાણીને ઉતાર્યા છે, ત્યારે ધાનાણી, લેઉવા અને રૂપાલા કડવા પાટીદાર છે. રૂપાલા કોણ છે તે પણ તમે જાણી લો. તો પરસોત્તમ ખોડાભાઈ રૂપાલાનો જન્મ 1 ઓક્ટોબર 1954ના દિવસે અમરેલીના ઈશ્વરિયા ગામમાં થયો. રૂપાલાએ 1979માં સવિતાબેન સાથે લગ્ન કર્યા. તેમને એક પુત્રી અને એક પુત્ર છે. 1977થી 1983 સુધી હામાપુર માધ્યમિક શાળામાં આચાર્ય તરીકે સેવા આપી. નવેમ્બર 1983થી માર્ચ 1987 સુધી અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસર રહ્યા. 1988થી 1991 સુધી અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ રહ્યા.
ગુજરાત ભાજપ પ્રદેશ મંત્રી તરીકે 1992માં જવાબદારી નિભાવી. ગુજરાત પ્રદેશ મહામંત્રી અને પ્રવક્તા તરીકે 2005થી 2006 સુધી જવાબદારી નિભાવી. 2006થી 2010 સુધી ગુજરાત ભાજપના પ્રમુખ રહ્યા. રાષ્ટ્રીય ઉપપ્રમુખ તરીકે પણ 2010થી 2016 સુધી જવાબદારી સંભાળી. રાજ્યસભાના સાંસદ અને ત્યાર પછી કેન્દ્રમાં મંત્રી બન્યા. આ સાથે રાજ્ય સરકારમાં પણ મંત્રી રહ્યા હતા. શક્તિ પ્રદર્શન સાથે રૂપાલાએ પોતાની ઉમેદવારી તો નોંધાવી જ દીધી છે. હવે જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજ હવે શું કરે છે. 19 એપ્રિલ ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે ગુજરાતના રાજકારણમાં આ 2 દિવસ ખૂબ જ મહત્વના બની રહેવાના છે. જો રૂપાલા ઉમેદવારી પરત નહીં ખેંચે તો ક્ષત્રિય સમાજ શું રણનીતિ ઘડે છે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.